નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું sadguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુ, પ્રકરણ બે પોઈન્ટ ત્રણ, જીવન અને મૃત્યુને સમજીએ. જો તમે એ જાણવા માગતા હો કે મૃત્યુ સમયે શું થાય છે, તો તમને મનુષ્યનું બંધારણ જે રીતે થયું છે તે રચનાની થોડી સમજ હોવી જોઈએ. યોગમાં આપણે આખી બાબતને, આખા જીવને એક શરીર તરીકે જોઈએ છીએ. આ શરીર પાંચ આવરણોનું બનેલું છે. આ પાંચ આવરણોને કોષ કહેવામાં આવે છે, જેમાં અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષનો સમાવેશ થાય છે. દરેક કોષનો ખાસ હેતુ અને લાક્ષણિકતાઓ હોય છે. મનુષ્યની સૌથી બાહ્ય પરિધિ અથવા તો બાહ્ય કોષ ભૌતિક શરીર છે. તેને અન્નમય કોષ કહેવામાં આવે છે. અન્નનો અર્થ છે ભોજન, તેથી આપણે તેને ભોજન શરીર પણ કહીએ છીએ. જ્યારે તમારો જન્મ થયો ત્યારે તમે માત્ર બે પોઈન્ટ પાંચથી ત્રણ કિલોગ્રામ વજનના હતા. હવે તમે લગભગ તેના વીસ ગણા થઈ ગયા છો. આ બધું તમે જે ભોજન લઈને પોષણ મેળવ્યું તેનું જ પરિણામ છે. તેથી જેને તમે શરીર કહો છો એ ખાલી ભોજનના ઢગલાનો સંગ્રહ છે. આ રીતે તેને તેનું નામ મળ્યું છે. બીજું આવરણ મનોમય કોષનું છે. આ માનસિક શરીર છે. તેની અંદર તમારા વિચારો, લાગણીઓ અને ચેતન તેમજ અચેતન માનસિક પ્રક્રિયાઓનો સમાવેશ થાય છે. આજે ઘણા ડૉક્ટરો ઘણી બીમારીઓની પ્રકૃતિ મનોદૈહિક હોવા વિશે વાત કરી રહ્યા છે. તેનો અર્થ એ છે કે મનમાં જે થાય છે તેનો શરીર પર પ્રભાવ પડે છે. મનના સ્તરે થતી કોઈપણ પ્રકારની હલચલની શરીરમાં એક રાસાયણિક પ્રતિક્રિયા હોય છે અને દરેક રાસાયણિક પ્રતિક્રિયા વળતામાં માનસિક સ્તરે હલચલ ઉત્પન્ન કરે છે. જ્યારે તમે મન કહો ત્યારે લોકો સામાન્ય રીતે એવું માને છે કે તે એક સ્થળે રહેલું છે. એવું નથી. મન કોઈ એક સ્થળે નથી. મનની રચના આખા શરીરમાં છે. શરીરના દરેક કોષમાં સ્મૃતિ અને બુદ્ધિમત્તા રહેલી છે. મનનું આખું શરીર છે જેને આપણે મનોમય કોષ કહીએ છીએ. તે આખું માનસિક શરીર છે. શારીરિક અને માનસિક શરીર તમારા હાર્ડવેર અને સોફ્ટવેર જેવા છે, પણ ગુણવત્તાસભર ઉર્જા વિના હાર્ડવેર અને સોફ્ટવેર કંઈ કરી શકે નહીં. તેથી ત્રીજું આવરણ પણ છે જેને પ્રાણમય કોષ કહેવામાં આવે છે. પ્રાણ જીવન ઉર્જા છે. આ તે ઉર્જા શરીર છે જે અન્નમય કોષ અને મનોમય કોષને ઉર્જા આપીને ચલાવે છે. ભૌતિક શરીર, માનસિક શરીર અને ઉર્જા શરીર, આ ત્રણેયની પ્રકૃતિ ભૌતિક છે.
અન્નમય કોષને ભૌતિક રીતે સમજવું ખૂબ સરળ છે, કારણ કે તેને તમે જોઈ અને અનુભવી શકો છો. પરંતુ મનોમય કોષ અને પ્રાણમય કોષની પ્રકૃતિ પણ ભૌતિક છે. તે આવું છે, તમને સ્પષ્ટપણે દેખાય છે કે લાઇટ બલ્બ ભૌતિક છે, પરંતુ તેની અંદરથી પસાર થતી વીજળી પણ ભૌતિક છે. બલ્બમાંથી બહાર આવતો પ્રકાશ પણ ભૌતિક છે. આ ત્રણેય ભૌતિક છે. આવી જ રીતે ભૌતિક શરીર સ્થૂળ રીતે ભૌતિક છે, જ્યારે માનસિક શરીર થોડું સૂક્ષ્મ છે અને ઉર્જા શરીર વધુ સૂક્ષ્મ છે, પરંતુ છતાં તેઓ ભૌતિક જ છે. તમારા માત્ર આ ત્રણ આયામો પ્રત્યે જ તમે અત્યારે જાગરૂક છો. જીવનના આ ત્રણેય ભૌતિક આયામમાં કર્મ અથવા કાર્મિક સ્મૃતિની છાપ હોય છે. કર્મની છાપ શરીર, મન અને ઉર્જા પર પડે છે. કર્મનું બંધારણ જ જીવને એકસાથે જોડીને રાખે છે. સ્વયંના ચોથા આવરણને વિજ્ઞાનમય કોષ કહેવામાં આવે છે. વિશેષ જ્ઞાન કે વિજ્ઞાનનો અર્થ છે અસાધારણ જ્ઞાન અથવા એવું જ્ઞાન જે ઇન્દ્રિયોના બોધથી પરે છે. તે આકાશીય શરીર છે. તે વચ્ચેનું શરીર છે, ભૌતિક પણ નથી અને અભૌતિક પણ નથી. તે બંને વચ્ચેના જોડાણ જેવું છે. અત્યારે તમારી અનુભૂતિમાં નથી, કારણ કે તમારો અત્યારનો અનુભવ સંવેદનાની પાંચ ઇન્દ્રિયો પૂરતો મર્યાદિત છે અને આ ઇન્દ્રિયો અભૌતિકનો બોધ કરી શકતી નથી. જો તમે આ આયામને સચેતન રીતે સ્પર્શ કરતા શીખો તો બ્રહ્માંડીય ઘટનાને જાણવાની તમારી ક્ષમતામાં અભૂતપૂર્વ વધારો થશે. પાંચમા આવરણને આનંદમય કોષ કહેવાય છે. આનંદમય કોષને જીવનના ભૌતિક અસ્તિત્વ સાથે કોઈ સંબંધ નથી. માત્ર ભૌતિક જ અહીં ત્યાં હોઈ શકે છે, પરંતુ જે કંઈ પણ અભૌતિક છે તે અહીં પણ નથી અને ત્યાં પણ નથી. તે બધું જ પણ છે અને કંઈ નહીં પણ છે. તેથી અત્યંત ઊંડાણમાં તે આયામ છે જે ભૌતિકથી પરે છે. તે કંઈ ન હોવું છે. જ્યારે હું કંઈ ન હોવાનું કહું છું ત્યારે તમારે કંઈક અને નહીં વચ્ચે એક હાઇફન મૂકવાનો છે. કંઈક હાઇફન નહીં. નો થિંગ. તે કોઈ ચીજ નથી. તે ભૌતિક નથી. તે ભૌતિક પ્રકૃતિથી પરે છે. તેનું વર્ણન ન થઈ શકે અને તેની વ્યાખ્યા પણ કરી શકાતી નથી. તેથી યોગ તેના વિશે અનુભવના આધાર પર જ વાત કરે છે. જ્યારે આપણે તેના સંપર્કમાં આવીએ છીએ જે ભૌતિકથી પરે છે ત્યારે આપણે આનંદિત થઈ જઈએ છીએ. તેથી આનંદમય કોષને આનંદ શરીર કહેવામાં આવે છે. પણ એવું નથી કે તમારા ભૌતિક શરીરની અંદર આનંદનો પરપોટો રહેલો છે, એવું કંઈ નથી. વાત માત્ર એટલી જ છે કે જ્યારે તમે આ વ્યાખ્યા ન કરી શકાય તેવા આયામમાં પ્રવેશ કરો ત્યારે આનંદનો એક જબરદસ્ત અનુભવ થાય છે. તેનું પોતાનું કોઈ સ્વરૂપ નથી. જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે ફક્ત તેમના બાહ્ય આવરણ અન્નમય કોષ અને મનોમય કોષના સચેતન ભાગ જતા રહે છે. કોઈ પૂરેપૂરું મરતું નથી. બાકીનું બંધારણ હજુ અકબંધ હોય છે. તે ફરી ગર્ભમાં પ્રવેશ કરવા પ્રયાસ કરશે અને ભૌતિક અસ્તિત્વમાં ફરીથી પ્રગટ થશે. તેથી જ મૃત્યુ એ વિસર્જન નથી. તમે ટૂંક સમયમાં ફરી આવી જશો. પણ જો ઉર્જા શરીર, માનસિક શરીર અને ભૌતિક શરીરને લઈ લેવામાં આવે તો આનંદમય શરીર બ્રહ્માંડનો ભાગ બની જશે. જો ઉર્જા શરીર, માનસિક શરીર અને ભૌતિક શરીર તેમના સ્થાન પર હોય તો જ તેઓ આનંદમય શરીરને પકડીને રાખી શકે છે. જ્યારે તેઓ ન રહે ત્યારે આનંદમય શરીર પણ નથી રહેતું. હવે તેઓ બિલકુલ નથી. આ જીવન, મૃત્યુ અને વિસર્જનની આખી વાર્તા છે. અસ્તુ. તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. જો તમને આ ગમ્યું હોય અને તમે તમારા અન્ય સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રો કે જેઓ સારું સાહિત્ય માણવામાં રસ ધરાવે છે પરંતુ કોઈ કારણસર સમયના અભાવે અથવા અન્ય કોઈ કારણસર તેઓ નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા લોકો સાથે આ ઓડિયો ચેનલને વધુને વધુ શેર કરો, તેથી તેઓ વાંચીને નહીં તો સાંભળીને પણ સારું સાહિત્ય માણી શકે. અને હા, આ પૂરું પુસ્તક સાંભળવા માટે જોડાયેલ રહો Audio Gujbooks સાથે. ધન્યવાદ.